નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ અને મનરેગા શાખાના કર્મચારીઓ વચ્ચે થયેલા વિવાદનું સુખદ સમાધાન. બંને પક્ષોએ સામસામે બેસીને કર્યું સમાધાન. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા તાલુકા પંચાયત કચેરી ખાતે ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગીએ મનરેગા શાખાના ટેકનિકલ આસિસ્ટન્ટ કલ્પેશ આમલિયારને માર માર્યો હોવાની ઘટનાની વિગતો ગત રોજ પ્રસારિત થઈ હતી અને આ બાબતે ફતેપુરા તાલુકા સહિત સમગ્ર દાહોદ જિલ્લામાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારે આજે તારીખ 10 જાન્યુઆરી 2025ના રોજ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત પારગી અને ફતેપુરા તાલુકા પંચાયતની મનરેગા શાખાના કર્મચારીઓ વચ્ચે સુખદ સમાધાન થયું છે. બંને પક્ષોએ સામસામે બેસીને સમાધાન કર્યું છે.